શિયાળાની ગુલાબી ઠંડીની શરૂવાત થતાં રોડ સાઈડ ઉપર કચરિયાના વેચાણની શરૂવાત. જીવદયા સાથે આધુનિક ટેકનોલોજી ઝાંખી. શિયાળાને સ્વાસ્થ્યવર્ધક ઋતુ માનવામાં આવે છે, ત્યારે ધીમી ધારે ગુલાબી ઠંડીના અહેસાસની શરૂવાત થતાની સાથે કરજણ નગરમાં રોડ સાઈડ ઉપર કચરિયાની શરૂવાત થવા પામી છે. શિયાળામાં આમ તો સ્વાસ્થ્ય માટે લોકો મેથી પાક, સૂકા મેવાઓ ખાતા હોય, ત્યારે શિયાળાની ઋતુમાં એનર્જી બૂસ્ટર તરીકે ઓળખાતું કચરિયું લોકો ખાતા હોય છે. તલ, ગોળ, કાજુ, બદામ જેવી વસ્તુઓને ઘાણીમાં પીલી આ કચરિયું તૈયાર કરવામાં આવતું હોય છે, જે શિયાળાની ઋતુમાં આરોગવામાં આવતું હોય છે. ત્યારે કરજણ નગરમાં રોડ સાઈડ ઉપર આકર્ષણ જમાવતા કચરિયાની ઘાણી જોવા મળી રહી છે. એ ઘાણી જીવદયાની સાથે ટેકનોલોજીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું જોવા મળી રહ્યું છે. ઘાણી ઉપર બળદની જગ્યાએ બાઇક લગાવી કચરિયાનું પિલાણ કરવામાં આવે છે. વર્ષો પહેલાં ઘાણી ઉપર બળદ ફરાવી તેલ કાઢવામાં આવતું હતું. આજના ડિજિટલ યુગના યુવાનોએ કદાચ આ ઘાણી જોવે તો આશ્ચર્ય લાગે કે આ શું છે?
કચરિયું બનાવીએ છીએ અહીં અને 4, 5, 6 વર્ષથી અહીં આવીએ છીએ અમે. દર વર્ષે શિયાળામાં 2-3 મહિના આ કામ કરીએ છીએ. બહુ સારું ચાલે છે અહીં. અને વ્હાઈટ તલનો, કાળા તલનું, આ બે જાતનું કચરિયું બનાવીએ છીએ. તલનું તેલ બી આપણે અહીંયા જ કાઢીએ છીએ, અહીંયા જ વેચીએ છીએ. તાજું અને સારું વસ્તુ અહીં તમને મળે.
આ ઘાણી ક્યાંથી આ બિઝનેસ સાથે જોડાયેલા?
આ ઘાણી અમારે રાજસ્થાનમાં પહેલાં ચાલતી હતી અને એના પછી અમે લોકો પાછળના અમે છોકરા બધા પાછળ અમે અહીં ગુજરાત આવીને અમે ગુજરાતમાં આ બધું કરવાનું ચાલુ કર્યું છે. એટલે ડભોઈમાં છે, આપણે અહીં કરજણમાં છે, ચાર પાંચ જગ્યાએ આપણે અહીં છે.
શું ફાયદો હોય છે આ કચરિયાનો?
કચરિયો કહેવાનો મતલબ શિયાળામાં ખાઈએ તો આપણે શરીરને લીધે એક લાભદાયક વસ્તુ છે અને સારી વસ્તુ છે, ખોરાક છે આપણા શરીરનો. અને એની અંદર સફેદ તલનો કચરિયો બનાવીએ છીએ, એમાં કાજુ, બદામ અને મગજતરી ઉપયોગ કરીએ છીએ.
શું શું ઉપયોગ કરો છો એની અંદર?
અને કાળા તલનો કચરિયો જે બનાવીએ છીએ એમાં આપણે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર આવું બધું આપણે નાખીએ છીએ.
ગોળ?
ગોળ બી નાખીએ છીએ. ગરિયો કરવામાં ગોળ નાખીએ છીએ, બાકી એ ટેસ્ટીમાં એ વસ્તુ નાખીએ છીએ.
કેટલા વર્ષથી આ ધંધા સાથે જોડાયેલા છો?
અહીં આપણે 6-7 વર્ષથી કરીએ છીએ કરજણમાં.
અને શું ભાવ વેચી રહ્યા છો?
250 રૂપિયા કિલો સફેદ તલનો કચરિયો અને 300 રૂપિયા કિલો કાળા તલનો કચરિયો.
શું નામ તારું?
ભેરુભાઈ.